આજે સમગ્ર ગુજરાતમાં ધોરણ બારમાં વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેને લઈને શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા સામે આવી છે. આજે ગુજરાત બોર્ડ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થઈ ગયું છે. વિદ્યાર્થીઓ બોર્ડની સત્તાવાર વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પર જઈને પરિણામ જોઈ રહ્યા છે. ગુજરાત બોર્ડ ધોરણ બારના ત્રણેય પ્રવાહો એટલે કે કોમર્સ, આર્ટ્સ અને સાયન્સનું પરિણામ એક જ સાથે જાહેર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ તેમના એડમિટ કાર્ડમાં આપેલા રોલ નંબર અને રોલ કોડની મદદથી પરિણામ જોઈ રહ્યા છે. દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ સારું પરિણામ આવ્યું છે, જેને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રતિક્રિયા આપી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગુજરાતની અંદર ટ્વેલ્થ સાયન્સ અને કોમર્સના પરિણામ ખૂબ સારા પ્રાપ્ત થયા છે. એમાં દરેક શિક્ષકોની, શાળાઓની, વાલીઓની અને અમારા આખા શિક્ષણ વિભાગના સચિવથી લઈને તમામ અધિકારીઓની જહેમત, મહેનત રંગ લાવી છે. ખાસ કરીને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે નવી શિક્ષા પદ્ધતિ અમલીકરણ થઈ રહી છે અને ગુજરાત અગ્રેસર છે ભારતમાં. ત્યારે જોયું કે ડ્રોપ રેશિયો ઘટાડો અને હાર્ડ પરીક્ષા બહુ લઈને વિદ્યાર્થીને નાપાસ કરવા માટેની પરીક્ષા નહીં હોવી જોઈએ. વિદ્યાર્થી પાસ થાય એ મહત્ત્વનું છે. તો પરીક્ષા પદ્ધતિની અંદર પણ થોડો સુધાર કરી સિલેબસ અને એની બુક્સની અંદરથી જ પેપર નીકળે, આ બધું જ પ્લાનિંગ સાથે જ્યારે આપણે આગળ વધ્યા હતા ત્યારે ચોક્કસ પ્રકારે આપણે આ પરિણામ પ્રાપ્ત કર્યું છે. આ પરિણામ ગ્રામ્ય અને શહેર ઇક્વલ છે. એનો મિનિંગ એવો જ થયો છે કે અમે ગ્રામ્ય લેવલે પણ શાળાઓના બાબતો, પ્રાથમિક શાળાઓમાં પણ આજે સ્માર્ટ ક્લાસથી લઈને અમે જે અભિગમ છે પાંચ વર્ષના રોડ મેપ સાથે ડ્રોપ રેશિયો ઝીરો લેવલ લાવવા માટે જે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે કામગીરી કરી રહ્યા છીએ, એમાં શિક્ષણ વિભાગ સંપૂર્ણપણે સફળ થશે.